લેન્સ. વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ પારદર્શક માધ્યમમાં પ્રસરણ પામી આપણી આંખમાં પ્રવેશે છે. આપણી આસપાસના વિવિધ પદાર્થો તેમના પરથી થતા પ્રકાશના પરાવર્તન બાદ આપણી આંખમાં પ્રવેશવાના કારણે દેખાય છે. આપણે એ પણ જાણીએ છીએ કે કોઈ વસ્તુ પર પ્રકાશ આપાત કરતાં વસ્તુની સપાટી પરથી પ્રકાશના પાછા ફેંકાવાની ઘટનાને પ્રકાશનું પરાવર્તન કહે છે. તેમજ જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે, ત્યારે બંને માધ્યમોને જુદી પાડતી સપાટી આગળ મૂળ દિશાથી વિચલિત થાય છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. હવે આપણે લેન્સનો પરિચય મેળવીએ. કાચ કે પ્લાસ્ટિક જેવા પારદર્શક પદાર્થની બંને બાજુની સપાટી અથવા એક બાજુની સપાટી વક્રાકાર એટલે વચ્ચેથી સહેજ ઉપસેલી કે ખાડાવાળી હોય તેવી રચનાને લેન્સ કહે છે. આવા લેન્સના મુખ્ય બે પ્રકાર છે, બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સ. જે લેન્સની બંને સપાટી બહારની બાજુ ઉપસેલી હોય તેવા લેન્સને બહિર્ગોળ લેન્સ કહે છે. એટલે કે બહિર્ગોળ લેન્સ મધ્ય ભાગમાંથી જાડો અને કિનારીએથી પાતળો હોય છે. જે લેન્સની બંને સપાટીઓ અંદરની તરફ વક્રાકાર ખાડાવાળી હોય તેવા લેન્સને અંતર્ગોળ લેન્સ કહે છે. એટલે કે અંતર્ગોળ લેન્સ મધ્ય ભાગમાંથી પાતળો અને કિનારીએથી જાડો હોય છે. હવે આપણે બહિર્ગોળ લેન્સની પરિકલ્પના સમજીએ. આ માટે બે પ્રિઝમ અને બે લેઝર લઈએ. પ્રથમ બંને પ્રિઝમને મૂકીએ. પ્રિઝમની ત્રિકોણ સપાટીઓ પાયા તરફ અને લંબચોરસ સપાટીઓ સામસામે રહે તેવી રીતે એકબીજાને અડીને ગોઠવીએ. હવે બે અલગ અલગ લેસર વડે એક પ્રિઝમ પર કિરણ એબી અને બીજા પ્રિઝમ પર કિરણ પીક્યુ આપાત કરીએ. આ પ્રકાશ કિરણો એબી અને પીક્યુ એ પ્રિઝમમાં દાખલ થતાં વક્રીભવન પામે છે અને પ્રિઝમની સામેની સપાટી પરથી નિર્ગમિત થતાં ફરીથી પાયા તરફ વક્રીભવન પામે છે. આ બંને નિર્ગમિત કિરણ એક બિંદુમાંથી પસાર થાય છે. આ પ્રવૃત્તિમાં બંને પ્રિઝમની વચ્ચે અલગ અલગ પારદર્શક ઘન મૂકીને તેના પર પ્રકાશ કિરણ આપાત કરીએ તો આ મુજબની રચના જોવા મળે છે. અહીં બનેલી રચના બહિર્ગોળ લેન્સ જેવી છે. હવે અંતર્ગોળ લેન્સની પરિકલ્પના સમજીએ. બે પ્રિઝમની અણી પાસ પાસે રહે તે રીતે પ્રિઝમને ગોઠવીએ. હવે બે અલગ અલગ લેસર વડે એક પ્રિઝમ પર કિરણ AB અને બીજા પ્રિઝમ પર કિરણ PQ આપાત કરતા આપાત કિરણો AB અને PQ પ્રિઝમમાંથી પસાર થતા વક્રીભવન પામે છે. પ્રિઝમ પર આપાત થયેલા પ્રકાશ કિરણ પ્રિઝમમાં દાખલ થતા પાયાથી દૂર વક્રીભવન પામે છે અને પ્રિઝમની સામેની સપાટી પરથી નિર્ગમિત થતા કિરણ ફરીથી પાયાથી દૂર વક્રીભવન પામે છે. ઉપરોક્ત પ્રવૃત્તિમાં બંને પ્રિઝમની વચ્ચે અલગ અલગ પારદર્શક ઘન મૂકીને તેના પર પ્રકાશ કિરણ આપાત કરવામાં આવે તો આ મુજબની રચના જોવા મળે છે. અહીં બનેલી રચના અંતર્ગોળ લેન્સ જેવી છે. ચાલો આપણે બહિર્ગોળ લેન્સ સાથે સંકળાયેલા પારિભાષિક શબ્દોની સમજ મેળવીએ. બહિર્ગોળ લેન્સ, વક્રતા કેન્દ્ર. લેન્સની વક્ર સપાટી જે બે ગોળાના ભાગરૂપે ગણી શકાય તે ગોળાના કેન્દ્રને લેન્સનું વક્રતા કેન્દ્ર કહે છે. લેન્સને બે વક્રતા કેન્દ્રો C1 અને C2 હોય છે. મુખ્ય અક્ષ. લેન્સના વક્રતા કેન્દ્રોમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. અહીં C1 C2 એ મુખ્ય અક્ષ છે. Optical centre. લેન્સના મુખ્ય અક્ષ પર આવેલા લેન્સના કેન્દ્રને તે લેન્સનું ઓપ્ટિકલ સેન્ટર કહે છે. અહીં P એ લેન્સનું ઓપ્ટિકલ સેન્ટર છે. વક્રતા ત્રિજ્યા. લેન્સની સપાટી જે બે ગોળાના ભાગરૂપે હોય તે ગોળાની ત્રિજ્યાને લેન્સની વક્રતા ત્રિજ્યા કહે છે. ઓપ્ટિકલ સેન્ટરથી વક્રતા કેન્દ્ર સુધીના અંતરને પણ વક્રતા ત્રિજ્યા કહે છે. લેન્સને બે વક્રતા ત્રિજ્યા R1 અને R2 હોય છે. હવે આપણે બહિર્ગોળ લેન્સ અને અંતર્ગોળ લેન્સના મુખ્ય કેન્દ્ર અને કેન્દ્ર લંબાઈની સમજ મેળવીએ. આ માટે બહિર્ગોળ લેન્સ, ટોર્ચ, ડ્રોઈંગ પેપર અને સ્ટેન્ડ લઈએ. પ્રથમ બહિર્ગોળ લેન્સને સ્ટેન્ડ પર મૂકી સમતલ સપાટી પર ગોઠવીએ. હવે ટોર્ચ વડે તેના પર પ્રકાશ પાડીએ. ત્યારબાદ લેન્સની સામેની બાજુ ડ્રોઈંગ પેપરનો પડદો એવી રીતે રાખીએ કે જેથી પડદા પર બિંદુવત પ્રતિબિંબ મળે. આ બિંદુવત પ્રતિબિંબનું સ્થાન બહિર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર છે. લેન્સમાં મુખ્ય અક્ષને સમાંતર આપાત થતા કિરણો વક્રીભવન પામી કોઈ એક બિંદુએ કેન્દ્રિત થાય છે. તે બિંદુને લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. લેન્સને બે મુખ્ય કેન્દ્ર F1 અને F2 હોય છે. અંતર્ગોળ લેન્સ.
અંતર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર આભાસી હોય છે. અંતર્ગોળ લેન્સમાં પ્રકાશના કિરણો વક્રીભવન પામ્યા બાદ કોઈ એક કેન્દ્ર પર ભેગા થતા નથી, પરંતુ વક્રીભૂત કિરણોને પાછળ તરફ લંબાવતા કોઈ એક બિંદુએ ભેગા થતા હોવાનો ભાસ થાય છે. આ બિંદુને અંતર્ગોળ લેન્સનું મુખ્ય કેન્દ્ર કહે છે. કેન્દ્ર લંબાઈ. ઓપ્ટિકલ સેન્ટર અને મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે. અહીં રેખાખંડ PF1 અને PF2ની લંબાઈને કેન્દ્ર લંબાઈ કહે છે. હવે આપણે પાણીના ટીપાનો ઉપયોગ કરી બહિર્ગોળ લેન્સ બનાવીએ. આ માટે કાર્ડ પેપર, મીણ, ખીલી, ડ્રોપર અને પાણી લઈએ. હવે કાર્ડ પેપરનો એક નાનો ટુકડો લઈ આ ટુકડાના વચ્ચેના ભાગ પર મીણ ઘસીએ. ત્યારબાદ મીણ ઘસેલા ભાગ પર ખીલી વડે એક છિદ્ર પાડીએ. હવે ડ્રોપરની મદદથી છિદ્ર પર ચોખ્ખા પાણીનું એક ટીપું મૂકીએ. આ રીતે બનેલી રચના વડે પાણીના ટીપામાંથી નાના અક્ષરો જોતાં તે મોટા દેખાય છે. આવી જ રીતે કાચનો અને પ્લાસ્ટિકનો લેન્સ બનાવી શકાય. હવે બહિર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબોનો અભ્યાસ કરીએ. આ માટે બહિર્ગોળ લેન્સ, મીણબત્તી, દિવાસળીની પેટી અને ડ્રોઈંગ પેપર લઈએ. પ્રથમ બહિર્ગોળ લેન્સને સ્ટેન્ડમાં ફિટ કરી સ્ટેન્ડને સમતલ સપાટી પર મૂકીએ. હવે લેન્સની એક બાજુ 2F1થી થોડે દૂર એક સ્ટેન્ડ પર મીણબત્તી મૂકી સળગાવીએ. લેન્સની બીજી તરફ ડ્રોઈંગ પેપર પર મીણબત્તીની જ્યોતનું પ્રતિબિંબ ઝીલવાનો પ્રયત્ન કરીએ તો તે F2 અને 2F2ની વચ્ચે રચાય છે. આ પ્રતિબિંબનું કદ વસ્તુના કદ કરતાં નાનું હોય છે. આ ઉપરાંત પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું હોય છે. ઉપરની પ્રવૃત્તિમાં સળગતી મીણબત્તીની જ્યોતમાંથી આ મુજબ પ્રકાશ કિરણનો માર્ગ વિચારી શકાય. સળગતી મીણબત્તીને 2F1થી થોડે દૂર મૂકવામાં આવે તો તેની જ્યોતના કિરણપુંજ કિરણોના સમૂહ પૈકી મુખ્ય અક્ષને સમાંતર આપાત થતું કિરણ બહિર્ગોળ લેન્સમાંથી વક્રીભવન પામ્યા બાદ મુખ્ય કેન્દ્ર F2માંથી પસાર થાય છે, જ્યારે જ્યોતની ટોચના કિરણપુંજ પૈકી મુખ્ય કેન્દ્ર F1માંથી પસાર થતું કિરણ વક્રીભવન પામ્યા બાદ મુખ્ય અક્ષને સમાંતર પસાર થાય છે. આમ બંને કિરણો એકબીજાને ભેગા થાય છે, ત્યાં વસ્તુનું પ્રતિબિંબ મળે છે. આ જ પ્રમાણે વસ્તુને અનંત અંતરે મૂકતા તેનું પ્રતિબિંબ લેન્સની બીજી બાજુએ મુખ્ય કેન્દ્ર F2 પર રચાય છે. આ પ્રતિબિંબ બિંદુવત હોય છે. આ ઉપરાંત તે વાસ્તવિક અને ઉલટું હોય છે.
હવે વસ્તુને 2F1 પર મૂકતા તેનું પ્રતિબિંબ લેન્સની બીજી બાજુએ 2F2 પર મળે છે. આ પ્રતિબિંબનું કદ વસ્તુ જેવડું જ હોય છે. ઉપરાંત પ્રતિબિંબ વાસ્તવિક અને ઉલટું હોય છે. ત્યારબાદ વસ્તુને 2F1 અને F1 વચ્ચે મૂકતા તેનું પ્રતિબિંબ લેન્સની બીજી બાજુએ 2F2થી દૂર મળે છે. આ પ્રતિબિંબ વસ્તુ કરતાં મોટા કદનું, વાસ્તવિક અને ઉલટું હોય છે. વસ્તુને મુખ્ય કેન્દ્ર F1 પર મૂકતા તેનું પ્રતિબિંબ અનંત અંતરે મળે છે. આ પ્રતિબિંબ ઘણું મોટું, વાસ્તવિક અને ઉલટું હોય છે. હવે આપણે વસ્તુને લેન્સ અને મુખ્ય કેન્દ્ર F1 વચ્ચે મૂકીએ તો કેવું પ્રતિબિંબ રચાય તે જોઈએ. જ્યારે વસ્તુને લેન્સ અને મુખ્ય કેન્દ્ર F1ની વચ્ચે મૂકવામાં આવે ત્યારે વસ્તુની ટોચમાંથી નીકળતા કિરણો લેન્સમાંથી પસાર થઈ નિર્ગમન પામી આગળ વધીને ભેગા નથી થતા, પરંતુ જો તેને પાછળ લંબાવવામાં આવે તો ભેગા થતા હોય તેવો ભાસ થાય છે. ત્યાં વસ્તુનું ચત્તું અને આભાસી પ્રતિબિંબ મળે છે. આભાસી પ્રતિબિંબ પડદા પર ઝીલી શકાતું નથી. હવે અંતર્ગોળ લેન્સથી રચાતા પ્રતિબિંબનો અભ્યાસ કરીએ. અંતર્ગોળ લેન્સમાંથી વક્રીભવન પામીને નિર્ગમન પામતા કિરણો કેન્દ્રિત થતા નથી, પરંતુ મુખ્ય અક્ષથી દૂર ફેલાય છે. અંતર્ગોળ લેન્સની સામે ગમે તેટલા અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ લેન્સ અને મુખ્ય કેન્દ્ર વચ્ચે મળે છે. આ પ્રતિબિંબ વસ્તુ તરફ આભાસી, ચત્તું અને નાનું હોય છે. આ પ્રતિબિંબ વસ્તુ તથા લેન્સની વચ્ચે કેન્દ્ર લંબાઈ કરતાં ઓછા અંતરે મળે છે. ચાલો હવે આપણે સાદું ટેલિસ્કોપ બનાવીએ. આ માટે પીવીસી પાઇપ, બહિર્ગોળ લેન્સ, એડહેસિવ અને છાપાના કાગળ લઈએ. પ્રથમ 25 મિલીમીટર વ્યાસ ધરાવતો 30 સેન્ટીમીટર લંબાઈ જેટલો એક પીવીસી પાઇપ લઈ તેના એક છેડે યોગ્ય માપનો બહિર્ગોળ લેન્સ ચિપકાવીએ. ત્યારબાદ 18 મિલીમીટર વ્યાસ ધરાવતો 40થી 45 સેન્ટીમીટર લંબાઈ જેટલો બીજો પીવીસી પાઇપ લઈ તેના છેડે પણ યોગ્ય માપનો બહિર્ગોળ લેન્સ ચિપકાવીએ. હવે મોટા વ્યાસવાળા પાઇપના ખુલ્લા છેડા તરફથી નાના વ્યાસવાળો છેડો નાખી દઈએ. બે પાઇપ વચ્ચેની વધારાની જગ્યામાં નાના પાઇપ પર છાપાનું કાગળ લપેટી યોગ્ય રીતે અંદર બહાર ખસેડી શકાય તેવી રચના બનાવીએ. આ રીતે તૈયાર થયેલું સાધન ટેલિસ્કોપ કહેવાય છે. ટેલિસ્કોપ વડે દૂરની વસ્તુ નજીક અને નરી આંખે દેખાય તે કરતાં સ્પષ્ટ અને મોટી દેખાય છે.
એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપનો ઉપયોગ આકાશમાં રહેલા ગ્રહો, તારાઓ તેમજ ખગોળીય ઘટનાઓ જોવા માટે થાય છે. સાદા ટેલિસ્કોપનો ઉપયોગ દૂરની વસ્તુને સ્પષ્ટ અને નજીક જોવા માટે થાય છે. હવે આપણે એપિસ્કોપ બનાવીએ. આ માટે પૂંઠાનું બોક્સ, બહિર્ગોળ lens, cutter, wire, holder, lamp અને કાર્ડ પેપર લઈએ. હવે પૂંઠાના બોક્સની એક સપાટી પર એક નાના બહિર્ગોળ લેન્સ જેટલું છિદ્ર પાડીએ. બોક્સની ઉપરની સપાટી પર બહિર્ગોળ લેન્સના F અને 2Fની વચ્ચે એક સ્લિટ બનાવીએ. ત્યારબાદ બહિર્ગોળ લેન્સ માટે કરેલા છિદ્રમાં કાર્ડ પેપરની ભૂંગળી બનાવી યોગ્ય રીતે ચિપકાવીએ. ત્યારબાદ આ ભૂંગળીમાં બહિર્ગોળ લેન્સ ચિપકાવીએ. હવે બોક્સના અંદરના ભાગે બહિર્ગોળ લેન્સ તરફ એક ખૂણે હોલ્ડરની મદદથી બલ્બ લગાવીએ. પૂંઠાની એક તરફ છિદ્રમાંથી બલ્બનો વાયર બહાર કાઢીને ટુપિન લગાવીએ. ત્યારબાદ સ્લીટમાં યોગ્ય માપનું ચિત્ર ઊંધું મૂકીને બલ્બ ચાલુ કરીએ. બહિર્ગોળ લેન્સ તરફ યોગ્ય અંતરે એક પડદો ગોઠવી ચિત્રનું પ્રતિબિંબ પડદા પર જોતાં તે ચત્તું દેખાય છે. આ સાધનને એપિસ્કોપ કહે છે. આ સાધનની મદદથી વર્ગખંડમાં કોઈ ચિત્રનું મોટા પડદા પર પ્રતિબિંબ મેળવી વર્ગના બાળકોને તેના વિશે વિગતવાર સમજાવી શકાય. સ્વાધ્યાય. પ્રશ્ન 1. આપણા જીવન વ્યવહારમાં લેન્સનો ઉપયોગ થતો હોય તેવા સાધનો જણાવો. આપણા જીવન વ્યવહારમાં લેન્સનો ઉપયોગ થતો હોય તેવા સાધનો આ મુજબ છે: સાદું ટેલિસ્કોપ, એસ્ટ્રોનોમિકલ ટેલિસ્કોપ, કેમેરો, ગુરુદૃષ્ટિની ખામીવાળી વ્યક્તિના ચશ્મા, લઘુદૃષ્ટિની ખામીવાળી વ્યક્તિના ચશ્મા, સાદું સૂક્ષ્મદર્શક યંત્ર, સંયુક્ત સૂક્ષ્મદર્શક યંત્ર, ફિલ્મ પ્રોજેક્ટર. પ્રશ્ન 2. અંતર્ગોળ લેન્સનો ઉપયોગ થતો હોય તેવા સાધનો જણાવો. અંતર્ગોળ લેન્સનો ઉપયોગ લઘુદૃષ્ટિની ખામીવાળી વ્યક્તિના ચશ્મામાં અને દરવાજાના આઈપીસમાં થાય છે.